JUNAGADH શહેરની માંગનાથ બજારના રસ્તાઓ તોડી નાખતા વેપારીઓમાં રોષ. અંતે વેપારીઓના ઓટલા પણ તોડી નાખતા વેપારીઓ રોષે ભરાયા છે. જૂનાગઢમાં આજરોજ માંગનાથ વિસ્તારના રસ્તાઓ મહાનગરપાલિકા દ્વારા તોડી નાખવામાં આવ્યા છે, કારણ કે ભૂગર્ભ ગટરની કામગીરી, પાણીની પાઇપલાઇનની કામગીરી માટે આ રસ્તા તોડ્યા હોવાની માહિતી મળી રહી છે. પરંતુ આ કામગીરીનો વિરોધ વેપારીઓ અને સ્થાનિક લોકો કરી રહ્યા છે, કારણ કે આ વિસ્તારમાં રસ્તો સારો હતો છતાં પણ તે તોડી નાખવામાં આવ્યો છે અને જેને લઈને વેપારીઓની દુકાનોમાં પણ નુકસાન થયું છે. વેપારીઓની દુકાન પાસે રહેલા ઓટલા તોડી નાખતા દુકાનોમાં નુકસાન થયું છે. જ્યારે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. જો આગામી સમયમાં આ કામગીરી પૂર્ણ નહીં કરાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે રાજકારણના ઇશારે આખું એ મહાનગરપાલિકા ચાલતું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે આ રાતોરાત અંધારામાં રાખી અને રોડ તોડી જાય છે. 77 ઇંચ વરસાદ પડ્યો જુનાગઢમાં. 2 મહિનાથી વરસાદનું સામ્રાજ્ય હતું એટલે વેપાર ધંધા ઠપ હતા. 3-4 દિવસથી વરાપ નીકળો, દિવાળીની ઘરાકી નીકળશે. ભાદરવો અને આસો મહિનો એક ધોરી મહિનો હોય છે વેપારી માટે થઈને. એ સમયે રોડ ખોદી નાખે તો આમાં કેવી રીતે માણસ હાલી શકે એનો આપ વીડિયો કરીને જોજો. આ એક જુનાગઢની કાપડ બજાર, માંગનાથ રોડ છે, રતનપોળ છે, પણ એક કોઈ બિલ્ડર લોબી દ્વારા આ બજારને તોડી નાખવાનું એક ષડયંત્ર છે કે ગ્રામ્ય લેવલની જે બજારમાં ખરીદી છે અને અમારી બજારની ઘરાકીની ખરીદીની જે છે એ તોડે તો એની બીજા એરિયામાં લીધેલી જમીન ડેવલપ થાય. આ એક ખોટી કોઈ જરૂર નથી. રેસિડેન્ટ વાળા ના પડે કે અમારે જરૂર નથી, અમારે પાણીની લાઈન નથી જોઈતી, અમારી ગટરે લાઈન બરાબર હાલે છે. એમાં નવા ઘોઘા મારશે અને બીજું વડોદરા ઊભું કરશે. યાદ રાખજો કે વેપારીઓની સાથે સંઘર્ષ, નાના વેપારીઓને ઓનલાઈનવાળા પણ હેરાન કરતા હોય અને જ્યારે કમાવાનો સમય આવતો હોય દિવાળીની ઘરાકીનો, એ સમયે સરકારે ટેકો આપવો જોઈએ. એની બદલે અત્યારે રોડ ખોદી અને જે આ હેરાનગતિ કરવામાં આવી રહી છે, આ હેરાનગતિનો ખૂબ સારા આકરા પ્રત્યાઘાત પડશે ભવિષ્યમાં. અને અમે સાંજે નક્કી કર્યું છે કે હવે આગળ ઉપર જેસીબી હાલે તો જેસીબીની આગળ સૂઈ જઈ અને વિરોધ કરવો છે. અમારી ઉપર જેસીબી ચલાવો, પછી આગળ ઉપર ગાડી ચલાવો. ભારત માતા કી જય.